અત્યારે કોઈ ચૂંટણી નથી, ખરા બપોરે તડકાના પરસેવો પાડીને યાત્રા કાઢી રહ્યા છો.
તમામ લોકોના હક અધિકારની લડાઈ લડવાની છે અને આ અહંકારી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એની શાન ઠેકાણે લાવવાની છે.
અમિતભાઈ, અત્યાર સુધી કોંગ્રેસ ઉપર આરોપ લાગતો હતો કે કોંગ્રેસ રસ્તા ઉપર નથી દેખાતી. આવનારા સમયની અંદર પણ હવે તમે આવી રીતે યાત્રાઓ કાઢતા રહેશો કે પછી આ યાત્રા પછી થોડો વિરામ આવશે?
ભારતીય જનતા પાર્ટી એના પાપથી જ ઘર ભેગી થવાની છે.
સાથીઓ, ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષથી સત્તાના પાટેથી ઉતરી ગયેલી કોંગ્રેસને ફરી પાછી પાટે ચડાવવા માટે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખે પોતે મુહિમ ઉપાડી છે, પોતે રસ્તા ઉપર ઉતર્યા છે. અમિતભાઈના નેતૃત્વમાં ગુજરાતમાં Jan Aakrosh Yatra નીકળી રહી છે. અમિતભાઈને ખબર છે કે હવે પંજાને પાવર તો રસ્તા ઉપરની લડાઈ જ અપાવી શકશે. બાઇક રેલીમાં બાઇક ઉપર સવાર ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ સાથે અમોએ ઇન્ટરવ્યૂ કર્યું. સાંભળો એમણે ભાજપને લઈને, સત્તાને લઈને અને લોક સમસ્યાને લઈને શું કહ્યું છે. અમિતભાઈ, અત્યારે કોઈ ચૂંટણી નથી, ખરા બપોરે તડકાના પરસેવો પાડીને યાત્રા કાઢી રહ્યા છો, શું કહેશો?
આ યાત્રા કોઈ ચૂંટણી માટે, કોઈ મત માટે નહીં, પણ ગુજરાતના લોકો માટે છે. ગુજરાતના ખેડૂતોનો અવાજ બનવા માટે, યુવાનોના અધિકારની રક્ષા માટે, ગુજરાતની ગૃહિણીઓને મોંઘવારીમાંથી રાહત અપાવવા માટે, નાના વેપારીઓને સરકારી જે કનડગત છે, અધિકારી રાજ છે, એમાંથી મુક્તિ અપાવવા માટે, ગુજરાતના સામાન્ય લોકોને એના હક અધિકાર અપાવવા માટેની યાત્રા છે. આજે ત્રણ દાયકાના શાસન પછી ગુજરાતનો ખેડૂત આર્થિક પાયમાલ થયો છે, આત્મહત્યા કરવા માટે મજબૂર બન્યો છે, કર્મચારીઓ આત્મહત્યા કરે છે, ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ, આઉટસોર્સિંગથી યુવાનોનું શોષણ થાય છે, કાયમી ભરતી નથી થતી, મોંઘવારીને કારણે ઘર ચલાવવું મુશ્કેલ છે, દારૂ ડ્રગ્સની બધીથી યુવા ધન બરબાદ થઈ રહ્યું છે, કાયદો વ્યવસ્થા જેવું કંઈ રહ્યું નથી. હપ્તા રાજને કારણે આજે ગુંડાઓ ખુલ્લેઆમ રસ્તા પર ઉતરી અને લોકોની હત્યાઓ કરે છે, બેન દીકરીઓ સલામત નથી. ત્યારે તમામ વર્ગ વિસ્તારના લોકો જે આક્રોશમાં છે, જે તકલીફમાં છે, જે પીડા છે, એને વાચા આપવા માટે આ યાત્રા છે.
અમિતભાઈ, અત્યાર સુધી કોંગ્રેસ ઉપર આરોપ લાગતો હતો કે કોંગ્રેસ રસ્તા ઉપર નથી દેખાતી. આવનારા સમયની અંદર પણ હવે તમે આવી રીતે યાત્રાઓ કાઢતા રહેશો કે પછી આ યાત્રા પછી થોડો વિરામ આવશે પછી યાત્રાઓ નીકળશે?
ગુજરાતના પાંચ ઝોનમાં અલગ અલગ ચરણોમાં યાત્રા નીકળવાની છે. આજે ઉત્તર ગુજરાતની યાત્રા ધરણીધર ભગવાનના દર્શન કરીને શરૂઆત કરી છે. આઠ જિલ્લાઓમાં ભ્રમણ કરી, અગિયારસો કિલોમીટર ભ્રમણ કરી અને બેચરાજી ખાતે પ્રથમ ચરણનું સમાપન થશે. ત્યાર પછી તબક્કાવાર આખા ગુજરાતમાં યાત્રા ફરવાની છે. આખા ગુજરાતના તમામ વર્ગ વિસ્તારના લોકોના પ્રશ્નોને ઉજાગર કરવાના છે, તમામ લોકોના હક અધિકારની લડાઈ લડવાની છે અને આ અહંકારી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એની શાન ઠેકાણે લાવવાની છે.
શું લાગે છે, રાહુલ ગાંધીએ જે રીતે કીધું હતું કે ભારતીય જનતા પાર્ટીને અમે ગુજરાતમાં હરાવીશું, ખરેખર આ યાત્રા એને પ્રતિપાત કરે છે?
ભારતીય જનતા પાર્ટી એના પાપથી જ ઘર ભેગી થવાની છે. આજે ગુજરાતનો ખેડૂત આત્મહત્યા કરે છે, યુવાન બેરોજગાર છે, મહિલાઓની સુરક્ષા નથી અને ગુજરાતના તમામ વર્ગ વિસ્તારના લોકો જ્યારે ત્રસ્ત હોય ત્યારે આ ત્રસ્ત જનતા જ એને આવનારા દિવસોમાં જવાબ આપશે.
જી, ધન્યવાદ. આ હતા આપણી સાથે અમિતભાઈ ચાવડા, જેમણે જન આક્રોશ યાત્રા જેમના નેતૃત્વમાં નીકળી રહી છે.